નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં એક અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે Sidha Dhiran Yojana, કે જે યોજના અંતર્ગત નાના નાના વ્યવસાય શરૂ કરવા માટે તેમજ વ્યવસાયલક્ષી સાધનોની ખરીદી કરવા માટે તથા થ્રી વ્હીલર, ઇકો અને ટ્રેક્ટર જેવા વાહનોની ખરીદી કરવા માટે ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. આ યોજનાના ઓનલાઈન ફોર્મ પણ શરૂ કરી દેવામાં આવેલ છે. આ યોજના વિશે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે જાહેર ખબર છે તે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલ છે. મિત્રો, આ યોજનાનો લાભ છે તે ફક્ત અનુસૂચિત જાતિના વ્યક્તિઓ છે તે જ લઈ શકે છે. આ યોજના છે તે અનુસૂચિત જાતિના વ્યક્તિઓને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અલગ અલગ યોજનાઓ અન્વયે ઓછા વ્યાજના દરે ધિરાણ આપવાનું વિચારવામાં આવ્યું છે. તો મિત્રો, કઈ કઈ યોજના છે? તો મિત્રો, અહીં અલગ અલગ ચાર યોજના છે કે જેમાં અલગ અલગ પ્રકારના વ્યવસાયો શરૂ કરવા માટે સ્વરોજગારલક્ષી યોજના અમલમાં છે. તો મિત્રો, આ સ્વરોજગાર લક્ષી યોજના છે તે યોજના અંતર્ગત રૂપિયા બે લાખની મર્યાદામાં ધિરાણ સ્વરૂપે સહાય છે તે આપવામાં આવે છે. મિત્રો, આ જે સહાય છે તે ધિરાણ સ્વરૂપે આપવામાં આવે છે, જેથી સ્વાભાવિક છે કે તેના પર વ્યાજ લાગુ પડશે. તો જોઈ લઈએ કે વ્યાજ દર કેટલો રહેશે. તો અહીં મહિલાઓ માટે એક ટકા વ્યાજના દરે ધિરાણ આપવામાં આવશે, જ્યારે પુરુષો માટે બે ટકા વ્યાજના દર સાથે ધિરાણ છે તે આપવામાં આવશે. તે સિવાય થ્રી વ્હીલર વાહનની ખરીદી માટેની યોજના છે તે પણ અમલમાં મૂકવામાં આવેલ છે કે જે યોજના અંતર્ગત રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં ધિરાણ છે તે આપવામાં આવશે અને તે વાર્ષિક ત્રણ ટકાના વ્યાજ દર સાથે આપવામાં આવશે. ત્યાર પછી મારુતિ સુઝુકી Eco Yojana પણ અમલમાં મૂકવામાં આવેલ છે અને આ યોજના અંતર્ગત મારુતિ સુઝુકી ઇકોની ખરીદી માટે ધિરાણ છે તે આપવામાં આવે છે. અહીં ઇકોની ખરીદી માટે રૂપિયા છ લાખ પચાસ હજારની મર્યાદામાં ધિરાણ સ્વરૂપે સહાય છે તે આપવામાં આવે છે અને તે પણ વાર્ષિક ત્રણ ટકાના વ્યાજના દર સાથે ધિરાણ આપવામાં આવશે. તે સિવાય ટ્રેક્ટર અને યાંત્રિક સાધનોની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે કે તેમાં ટ્રેક્ટર અને અલગ અલગ યાંત્રિક સાધનોની ખરીદી માટે યોજના છે તે અમલમાં છે.
અને આ યોજના અંતર્ગત રૂપિયા સાત લાખ પચાસ હજારની મર્યાદામાં ધિરાણ સ્વરૂપે સહાય છે તે આપવામાં આવશે અને આ ધિરાણ છે તે વાર્ષિક ત્રણ ટકાના વ્યાજદર સાથે આપવામાં આવશે. મિત્રો, આ ચારે ચાર જે યોજના છે તે યોજનાનો લાભ લેવા માટે એક વાર્ષિક આવક મર્યાદા છે તે પણ નક્કી કરવામાં આવેલ છે અને આ તમામ યોજનાનો લાભ લેવા માંગતા અરજદારના કુટુંબની વાર્ષિક આવક છે તે રૂપિયા છ લાખ કે તે કરતાં ઓછી હોવી જોઈએ અને જો કુટુંબની વાર્ષિક આવક છે તે રૂપિયા છ લાખ કરતાં વધારે હશે તો અરજદાર છે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી છે તે કઈ જગ્યાએ કરવાની રહેશે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી છે તે અરજદારે ઓનલાઈન જ કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. ઓનલાઈન અરજી ફોર્મ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈને તારીખ સત્તર આઠ બે હજાર પચીસ સુધીમાં અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે નિગમની ઓફિશિયલ વેબસાઇટ છે તે W W W dot S J E dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈને તારીખ સત્તર આઠ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી દેવાનું રહેશે. મિત્રો, અહીં ઓનલાઈન અરજી ફોર્મ કરતા પહેલાં યોજનાની જે વિગતો છે તે અને પાત્રતા અવશ્યક અરજદારોએ વાંચી લેવાની રહેશે. મિત્રો, અહીં તમે સંબંધિત ગ્રામ પંચાયત ખાતે જઈને ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના હેઠળ રાખવામાં આવેલ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકો છો, અથવા તો તમે જાતે પણ આ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ છે તે જાતે કેવી રીતે ભરી શકાય તેની માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરજો, એટલે તેના માટે એક અલગથી વીડિયો બનાવી અપલોડ કરી દઈશું. તો અહીં મિત્રો, અનુસૂચિત જાતિના વ્યક્તિઓ માટે અગત્યની યોજના કહી શકાય કે તે યોજના અંતર્ગત નાના નાના વ્યવસાયો શરૂ કરવા માટે તેમજ વ્યવસાયલક્ષી વાહનોની ખરીદી કરવા માટે રૂપિયા સાત લાખ પચાસ હજાર સુધીની વાર્ષિક ત્રણ ટકાના વ્યાજના દરે ધિરાણ સહાય આપવામાં આવે છે. તો આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.